હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધાય? સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન વ્લોગમાં. વ્લોગની શરૂઆત થઈ ગઈ છે. અત્યારે જો બે નવા ઘરે આવ્યા છીએ અને ઇન્ટિરિયર ડિઝાઇનર આવી ગયા છે આપણા. તો પહેલાં આપણે એમની સાથે મુલાકાત કરી લઈએ. કેમ છો?
જય શ્રી કૃષ્ણ બધાને.
હા હા, હે ને.
તો કઈ પછી કહેતા કે તમે આજ મેં આ કપડાં પહેરતો હતો ને તો ખુશી એમ કે આજ કેમ કપડાં પહેરો કે ફોર્મલ કે.
જો આ રૂમ છે ને, આ રૂમ છે મમ્મી અને પપ્પાનો રૂમ. તો એનામાં શું કરવું ને, જો અત્યારે હજી આ રીતનું જ છે આપણું, તો એ બધુંય છે ને પ્લાન થાય છે.
તો હજી તો ક્યાં કઈ થયું ને એક ને મમ્મી પપ્પાનો જે રૂમ છે ને એ રૂમ અમારા આખા બંગલામાં સૌથી મોટો રૂમ છે.
યસ,
મમ્મી પપ્પાનો સૌથી મોટો રૂમ છે.
જો આ દરવાજા બરવાજાની હવે છે ને કાલ પરમદી બધું લાગવાનું સ્ટાર્ટ થાય છે.
અમારો રૂમ એ કાલે લાગે છે.
જો તમે કહેતા હતા ને બતાવો, તો હજી અત્યારે તો આ રીતનું છે, એટલે કાંઈ આમાં સમજણ અમને નથી પડતી.
એ તો કાંઈ થયું નથી. હવે
બધું આશીષ ડિસાઇડ કરે છે અને મારી સાથે કન્વર્સેશન કરે છે બધી કે શું કરવું, પીઓપી કઈ રીતના કરવું ઉપર, અને આ વોલ ડિઝાઇન શું કરવી, બેડ કેવડો કરવો, વોર્ડરોબ કેવડા બનાવવા, ટીવી યુનિટ, અહીંયા ટીવી યુનિટ લાગશે, ટીવી લાગશે મમ્મી પપ્પાનું, તો બધું જોવી અમે.
અહીંયા શું હાલશે, કઈ રીતનો થશે, બધું ટીવી યુનિટ અહીંયા લાગશે. આમાં અહીંયા આખો બેડ આવશે, આ બાજુ આખું વોર્ડરોબ બનવાનું છે મમ્મી પપ્પાનું.
યસ યસ,
હવે બાકીનું હું કરી આ વોલમાં ઈ એક મેઇન કન્સર્ન છે.
અમે જોઈને રાખી છે જો કે ડિઝાઇન બધી.
હા, બાકી આ બાજુ અહીંયા થોડું
ઘરના ઇન્ટિરિયર ડિઝાઇનર છે, પછી શું જોઈ બીજાને ક્યાં જરૂર પડે એમ હે. બહુ મસ્ત મસ્ત ડિઝાઇન છે.
આ બાજુ બધી કઈ કઈ આવશે અમુક થોડું ઘણું એ બધું હાલ્યા કરે છે.
યસ,
તો બાકીના રૂમમાં જાય. હવે અહીંયા થોડું ડિસ્કશન થઈ ગયું છે બધું.
હા,
અને અમારું જે કામ હતું એ કામના લીધે આ બધું કામ અટક્યું હતું. એ કામ આજે પૈતું છે, ઘણા દિવસ અત્યારે જ પૈતું હમણાં થોડાક.
અત્યારે જ
એટલે હું ફટાફટ આવ્યા, કીધું હાલો જોતા આવી કામ કેટલું પૈતું છે, હું થયું પતી ગયું. તો કીધું હવે બાકીનું ડિસ્કશન ચાલુ કરી ને બાકીના બધા
તમે બધા કહેતા હતા ને કે એમનેમ રો બતાવો, જોઈ લ્યો આ રૂમ છે મમ્મીનો ને પપ્પાનો.
આવતી થઈ ગયા.
અત્યારે આવો રૂમ છે, પછી તમે જોઈજો કે આ રૂમ કેવો આશીષ કરશે.
પછી બહુ મસ્ત, બહુ મસ્ત થઈ ગયું છે.
ઓકે,
હાલો જો બાકીના રૂમમાં ત્યાં જાય ડિસ્કસ કરી લઈ બધું.
હા,
ધીમે ધીમે આખું તમને બતાવશું, પણ ધીમે બનશે ને પછી તમને વધારે ખ્યાલ આવશે ઘણા બધાને કે
અત્યારે તો જસ્ટ એમ જ બધા કહેતા હોય ને, બધા બહુ એક્સાઇટેડ જોવા માટે, અને અમે લોકો બનાવવા માટે એક્સાઇટેડ છીએ.
હા
બે સાથે મળીને બનાવીએ છીએ. આખી જર્ની મસ્ત રહેવાની છે.
હા સુપર. જાતે ડિઝાઇન કર્યું હોય તો એક વધારે ઓલી ફિલિંગ આવે.
અને આજે એ ખબર ન પડી કે કોઈ દિવસ નહીં ના બધા દિવસ ફંકી કપડાં પહેરે, આજે કેમ ફોર્મલ એમ. આ ગાડી જો હાલે ઈ. પીપ પીપ.
ગાડી ટર્ન માર્યો.
આશીષને નો આઈડિયા રમવાનું હોય આરસીભાઈને.
હર્ષિવ ગાડી ટર્ન, રિવર્સ રિવર્સ મારશે.
Bye bye.
હમણાં રોઈશ હો.
રોઈશે હસે તો ભાઈ ગાય નથી કોલટા પપ્પા એવું ગાડી ગાડી ગાડી.
શું કરવાનું, શું કરવાનું હર્ષિવ?
હજી ઉઠો હે આરસીભાઈ. એ એ હા, હાલો હલાવો ગાડી.
ગાડી ભાગી, ગાડી ભાગી, ભાગી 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 ભાગી.
પીપ.
આ full turn, full turn, full turn, full turn, full turn. હશે કેવો હશે?
ઈ
હાલો, અમારે આવી ગાડી, ભાગો આખા.
સાંજે રસોઈ શું બનાવશી ને એ જ વિચાર કરું હું કે આજે કંઈક નવીન બનાવી નાખીએ એમ. પણ હવે શું નવીન બનાવીને જોવું પડે ને પછી નવીન બનાવવા માટે જો અમુક વસ્તુ જોઈને લેવા જવી પડે એમ હે. તો મમ્મીને જ કહું કે આજે કંઈક બનાવી એમ, કટલેસ કે સમથિંગ કંઈક પણ બનાવી નાખી. જોઈએ હવે આશીષ આવે ને પછી. જય શ્રી કૃષ્ણ મમ્મી,
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી.
શું બનાવશું બોલો?
કંઈક બનાવશું, આશીષ આવે ને એને પૂછીને પછી કઈ.
અને મમ્મી જો લસણ ફોલે હે, કે છે વહુ જે બનાવે પણ લસણનો વાટકો જ ભરી રાખવું એ જોવાનું પેલા.
લસણ ઈ ભાઈ જો હોય ને તો કામ આવે, સમજ્યા?
હા,
એવા ટાણે પછી ક્યાં ફોલવા બેહો?
એટલે મમ્મી કેટલા લસણ ફોલ નાખું.
એટલે આશીષ રમવા ગયો હતો, બેઠા બેઠા મેં કીધું લા ફોલી નાખું.
હા, અને હમણાં તો ઠંડી કેવી પડે મમ્મી, કાલે થોડીક વધારે ને આજે એમ તો હે.
બે દી થયા વળી હે વધારે. આ જરાક છે.
ઠંડી ને ગરમી ભેગું લાગે હવે તો.
ભેગું થાય એટલે માણસને શરદી થઈ જાય એવું લાગે, સમજી ગઈ તું? જરા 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 ઠંડી લાગે ને જરા જરા ગરમી લાગે, સમજ્યા?
કાંઈ નહીં,
એટલે પછી જરાક વાતાવરણ ફરી જાય.
એ વાત સાચી. જરા જરા જરાક જરાક થાય બધું, જરાક જરાક. હવે અમે લોકો જાય છીએ કેરલા, તો મારો પ્લાન એવો છે કે અમે છે ને મમ્મી માટે રનિંગની સાડીઓ ને એવું લેવું હતું, તો અમે એ સાડીઓ છે ને જાય ને એ પેલા મમ્મીને આપતા જાય કે આપતા જાય. મારો હમણાંથી ખબર નહીં આશીષની જો મને ટેવ પડી ગઈ, આશીષ હારે રહી રહીને એને જવું જ છે સિરિયસલી. મમ્મીને એને કહેતા જાય કે આ બધી સાડીઓ રહીને એ તમે બ્લાઉઝ ને એવું બધું સીવડાવીને ફૂલ સ્ટીચ ને એવું કરાવીને રાખી દો, તો પછી અમે આવીને તો પહેરવા થાય. આ રીતનો મારો પ્લાન છે. તો જઈશું એકાદ દી જઈને લઈ આવી સાડીઓ. હેવી સાડી તો આપણે છે જ, આપણે લીધેલી, એનું બ્લાઉઝ ને એ રેડી છે, એટલે કાંઈ પણ ફંક્શન આતે હોય ત્યારે વાંધો નહીં આવે. હજી મમ્મી એકેય વાર પહેરી નથી સાડી, એમ જ રાખી. પણ આપણે સિમ્પલ સાડી લેવાની છે જે રનિંગમાં પહેરી શકે ડેઈલી યુઝમાં માટે, એટલે કા મમ્મી?
હા, ઈ જ ઓલી તો ખૂબ છે.
હા,
આવી રનિંગમાં પહેરવામાં ઘરમાં હાલે, સમજ્યા?
એટલે શું આ હવે એમાં એવું હોય કે પ્રમોશનમાં ને એ બધા એમાં છે ને રનિંગની સાડીઓ જો વધારે હોય, કેમ કે એકદમ કડક કે એવી સાડી વધારે ન હોય, તો શું હોય કે વધારે પછી રિપીટ કે એવું થાય ને સાડીઓ.
એટલે
એટલે તો મેં કીધું આપણે છે ને જો આ અત્યારે સાડીઓ ઘણી બધી છે, એ બધી રાખી, પણ થોડોક હજી નવો સ્ટોક કરી નાખી તો સારું પડે એમ બધું એટલા માટે.
એક દી આરસી હૂતો છે ને ત્યારે આપણે ઉપડશું, બરાબર?
હા, હા, પણ પછી તમે ના ન પાડતા હો, બધાય કલર લેવાના જ છે ઓલ.
કલર તો લેવાના જ હોય ને.
મમ્મી પાસે આયરા લઈ જાય ને મમ્મી અડધી હાડી તો મુકાવી દે એમનો, એટલે વાંધો ઈ હે પાછો.
પછી મને એમ થાય કે આ કલર નહીં સૂટ થાય, આ કલર નહીં સૂટ, એટલે પછી
બધા જ તમે મસ્ત રૂપાળા હો, મમ્મીને બધાય કલર એકદમ સૂટ થઈ જાય, બધાય કલર સૂટ થઈ જાય મમ્મીને.
વળી મારું મન ઓલું કરે, સમજ્યા?
હા, પણ ના, આપણે લઈ લઈશું બધી યુનિક યુનિક સાડીઓ લઈ લઈશું. તો હવે પ્લાન એવો છે ને, હાલો આજે હું બનાવી, મારે કટલેસ છે, જોઈ આશીષ આવે એટલે ખબર પડે.
હમણાં આશીષ આવે એટલે પૂછી લે.
હા, ફાઇનલી જો પ્રોગ્રામ કરી નાખ્યો છે, આલુ ટિક્કી બનાવવાની છે. તો જો બટેકા બાફવા મૂકી દીધા છે કુકરમાં અને આદુ મરચાંની પેસ્ટ અત્યારે બનાવું છું અને બાકીની બધી જે પ્રોસેસ છે એ કરી નાખી. આશીષ કે મારે કટલેસ નથી ખાવી, આલુ ટિક્કી બનાવી કે. તમે કાંઈ નહીં, હાલો આલુ ટિક્કી. અને જો પપ્પા અને આશીષ ગયા છે પાછા અહીંયા નવા ઘરે એક જોવા આવ્યા હતા, કલરનું ને બધાનું સિલેક્શનનું હતું એ, તો અહીંયા ગયા છે. મમ્મી ગયા છે બાર એક કામ હતું એના માટે. આરસી પપ્પા ભેગો ગયો છે અને હું એકલી છું અત્યારે. જો આપણે મેં કીધું રસોઈ ચાલુ કરી દે, રસોઈ થઈ જાય ને તો માથાકૂટ નહીં, હેમજા આ બધા કામમાં. કોથમરી બધી સુધારી નાખવી અને આરસી માટે જો બધું શીરોની બનાવ્યું હતું તે રાખી દીધું સાઈડમાં, એ આવે ને પછી મેં તેને હું ખવડાવીશ એટલે. અને આરસી વાળું એક ભાખરી કરી નાખશું આપણે. આજની રસોઈની જો આટલી અપડેટ છે. ફાઇનલી જો આલુ ટિક્કી તૈયાર છે અને હવે આપણે છે ને આશીષને દેવા જવાની છે. ચાલો એના એક્સપ્રેશન. સરજી, સ્પેશિયલી તમારા માટે ડીશ, આલુ ટિક્કી વિથ લાલ એન્ડ લીલી ચટણી.
બોલો. <laughs>
ચટણી પ્યોર.
ચટણી ચટણી ચટણી, સરસ સરસ. લ્યો હાલો બધા આલુ ટીકી ખાવા.
ચાખો પેલા કેવી બની એ જોવાનું હોય, પછી બીજી વાત. દેખાવમાં હારી હોય એનો મતલબ એવો નથી કે અંદરથી હારી હોય એવું. બે ચટણી તમારા માયરે મિક્સ જોઈએ એમ. સાચે સાચો રિવ્યુ દેજો, ખોટા ન દઈ દેતા કે મીઠું મરચું લીંબુ બીંબુ આ તે.
હારી બની, મસ્ત મજા. બે ચટણી બે નો ઓલો હે પરફેક્ટ, ઓલો ખાટું મીઠું બધું હે.
હાલો બધા આલુ ટિક્કી ખાવા.
ચાલો આ બધા આલુ ટીકી ખાવા.
જો બધાય જમી લઈ, આશીષે ચાલુ કરી દીધું હે, હવે અમે બેસી જાય બધાય.
મસ્ત બની, ફિલિંગ સારું.
ઘણા ટાઈમ પેલા, ઘણા ટાઈમ એકવાર બનાવી હતી મારે, પછી બનાવ્યું જ નથી.
એક જ વાર બનાવી હતી,
હમણાં તો વળી થોડું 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 ચાલુ કર્યું હે, એટલે થોડુંક આમ લાગે, થોડુંક આમ હજી માપ મેળ થઈ ગયું હોય કદાચ.
પાછ ચાલુ કર્યું દરરોજ.
ઘણા ટાઈમ થયા એટલે એક વરસ થઈ ગયું. આશીષ
હાથ નો બેહે.
પ્રેગ્નેન્ટ હતી ત્યારથી બંધ કરી દીધું હતું બધું આવું નવીન નવીન બનાવવાનું, કારણ કે આમાં વાર કેટલી લાગે આશીષ.
મસ્ત બની.
હાલો હાલો પપ્પા જમવા આવો.
હાલો જમી.
અને મમ્મી જો ઓલાને હિંચકા નાખે.
કચકચ કરતો હતો કે મારે હુઈ જવું છે, એક ખવાઈ ગઈ.
એ કે મારે હુઈ જાવ તો હુઈ જાવે, બીજું શું? હા, એ તો ખવાય જ જાય.
તો બે આજે અચાનક એને મૂવી જોવાનો પ્રોગ્રામ કરી નાખ્યો. બે એટલે મેં કર્યો, મેં અચાનક જ મૂવી ટિકિટ બુક કરી નાખી અમારી બેને. મૂવી આવ્યું હતું તેરે ઇશ્ક મેં. અમે પહેલાં ટ્રેલર જોયું ને તે દુની ઈચ્છા હતી, તો આવ્યા અત્યારે મૂવી જોવા. મજા આવશે ને?
મજા આવશે.
ઓકે. અચ્છા, ખુશીને ખબર નથી. મેં કીધું ખાઈ જજો, હું નાસ્તો આલુ ટીકી ખાધો ને ત્યારે જ બુક કરી હતી ટિકિટે. તે આવ્યા છે બીજા થિયેટરમાં. દર વખતે જાય અહીંયા કરતાં અલગ થિયેટર, બરાબર ને?
એમાં નહોતી ને ટિકિટ હતી.
એમાં ટિકિટ નહોતી, એમાં રિક્લાઇનરની અવેલેબલ નહોતી, ઓલી જ હતી. તો કીધું અહીંયા રિક્લાઇનર હતી. તો અહીંયા હજી એક થિયેટર બને છે આપણે નવસારીમાં, ખુશી.
હા, એ તો મને તે કીધું.
મેં તો કીધું હજી એક થિયેટર છે. આપણે જે નવસારીમાં નવું બસ સ્ટેન્ડ બન્યું ને, અહીંયા એ ત્રણ થિયેટરની જગ્યા છે.
હા,
જોઈ કયા કયા આવે.
અમારા નવસારીમાં બહુ સરસ નવું બસ સ્ટેન્ડ બન્યું છે.
નવું બસ સ્ટેન્ડ, એસટી બસ સ્ટેન્ડ બહુ જબરદસ્ત બન્યું. કોક વાર એ બાજુ જઈશું તો બતાવશું.
સરસ છે.
મસ્ત બન્યું.
મેં રીલ્સમાં જોયું તો અમે અહીંયાથી નીકળ્યા.
અમે ગયા નથી હમણાં, રીલ્સમાં ને એમાં જ જોયું.
હા.
હાલો જોઈ પછી રિવ્યુ આપી કેવું લાગ્યું મૂવી.
હમ.
Meet Flight Lieutenant Shankar.
Movie જોઈને સીધા ઘરે પહોંચ્યા ને પહેલાં આવ્યા ગોડાઉને, હજી ઉપર ન ગયા. પહેલાં જોવા આવ્યા સ્ટોક કેટલો છે ને સ્ટોક જોયો, કીધું કે કાલે અમુક પાર્સલ થઈ છે ને અમુક નહીં થાય, કેમ કે સ્ટોક પતી જાય એવું લાગે ઓર્ડર એ પ્રમાણે. તો અત્યારે ને અત્યારે બધું છે ને શેમ્પૂ બનાવવા માટે બધી વસ્તુ ઇન્ગ્રીડિયન્ટ્સ ને એ બધું પલાળી દીધું, કેમ કે એને ઓવરનાઇટ રહેવા દેવા પડે 24 કલાક માટે, તો કાલે બનશે એ બધું. તો કીધું કે હાલો એન્ટરટેનમેન્ટ કરી લીધું, હવે પાછા બેક ટુ બિઝનેસ લાગી જાય, બરોબર ને ખુશી? મોજ મસ્તી કરી લીધી, તો હવે બધું એ કરી નાખીને
સ્ટોક સ્ટોક પતી ગયો બધો હવે.
સ્ટોક પતી ગયો, કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં.
જો આને ઢાંકીને કહી દઉં મૂવી, આને ઢાંકીને આમાં હેર ઓઇલ થોડું ઘણું છે હજી બાકી છે, અડધું બનાવવાનું ને અડધું બન્યું.
કેવું લાગ્યું મૂવી? કેવું લાગ્યું મૂવી? કેવું લાગ્યું?
મૂવી એક નંબર, મને ગમ્યું.
મને ગમ્યું.
ગમ્યું ને?
મસ્ત.
સરસ સરસ. મૂવીમાં હીરો હિરોઈન બેયની એક્ટિંગ જબરદસ્ત. ધનુષની એક્ટિંગ તો સારી જ હોય દર વખતે. સાઉથનો હીરો છે, બધાએ જોયું જ હશે, ઘણા બધા ખરા મૂવી જોઈ છે. રાંઝણા જેને જોયું હશે એને તો વધારે મજા આવે. મને રાંઝણા તો મૂવી મને બહુ ગમ્યું હતું ધનુષનું. તો ત્યારથી એની એક્ટિંગ ને એ બધી જે લવ સ્ટોરીનું હતું, મેં ખુશી જ્યારે ટ્રેલર આવ્યું ને તે દિવસનું કીધું હતું ખુશીને કે ખુશી આપણે છે ને મૂવી જોવા જવું, આ મૂવી સારું હોય છે. આમ મજા આવી, એક મેચ્યોર Romance, love story. Love story એટલે પ્યોર ઓલી લવ સ્ટોરી નહીં કે કેમ, મેચ્યોર લવ સ્ટોરી, એકદમ લવ ને રિલેટેડ આખું.
કેવી લવ સ્ટોરી હતી ખબર? મેચ્યોર લવ સ્ટોરી હતી.
તો મજા આવી એમ ઓવરઓલ મને ગમ્યું. તું તારું મંતવ્ય કે?
એ તો કહું, લવ સ્ટોરી હતી પણ એકદમ mature love story, બહુ મસ્ત હતી.
Mature love story, હા, મસ્ત મજા આવી, એન્ટરટેનમેન્ટ થયું એમ.
સુપર્બ, મોજ આવી.
એવું ન લાગ્યું કે બોર લાગે હે, ખોટું ખેંચ્યું હે.
મને સાચું કહું, મને ક્યાંય બોર ન લાગ્યું, ક્યાંય એટલે ક્યાંય નહીં, બોલો.
વગર કામનું મૂવી ખેંચા ખેંચ ખેંચા ખેંચ ખેંચા ખેંચ કર્યું એવું સ્મૂથ રીતે હાયલા કરે મૂવી એમ કે ને એવી રીતે હાયલા કરે ને એન્ડિંગ એનું ડિસન્ટ એન્ડિંગ, બહુ ઓલો ન કહેવાય અત્યારની એક્સપેક્ટેશન પ્રમાણે. જૂના જમાનાના જે લવ સ્ટોરી છે એ પ્રમાણે એન્ડિંગ આખો અલગ છે થોડોક. તો કાંઈ બાકી બીજી બધી ડિટેલ નથી આપતો, બધે તમે મૂવી જોવાનું બાકી હોય, ઘણા એને ઓલું હોય તો પછી કાંઈ સ્પોઇલર નહીં આપવાનું મૂવીનું. હાલો હવે ઘરે જાય ને શું?
અને હા, બીજી એક હજી એક કરવાનું હતું એનાઉન્સ કે ફાઇનલી પ્યોર ટોનિકની ચેનલ બની ગઈ છે યુટ્યુબમાં.
હા,
તો કોમેન્ટમાં જો તમને આશીષ આપી દેશે અને તમે પ્યોર ટોનિક લખશો ને તોય આવી જાય છે ચેનલ, મેં હમણાં જોયું.
કોમેન્ટમાં લિંક આપી દઈશ ચેનલની, તોય આવી જશે. ઓકે.
હા, એટલે બધાય છે ને પ્યોર ટોનિકની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે હવે બધી ઇન્ફોર્મેશન હું એમાં જ આપીશ કે ક્યારે અમારે બંધ રહેશે ઓર્ડર, ક્યારે ચાલુ રહેશે, શું ઓફર છે, શું નથી, પછી અમુક અમુક ગિફ્ટ્સ હોય છે તો એ ક્યારે, શું કાંઈ કઈ રીતે, અને પછી હેર કેર ટિપ્સ છે, તો બધી વસ્તુ એમાં આપણને મળી જશે.
હમ હમ જોજે જોજે જોજે,
સોરી. અને બીજી વસ્તુ એ કે અમુક વસ્તુ શું હોય કે હેર ગ્રોથ બધાની ઓબ્વિયસલી હોય જ, તો હેર ગ્રોથ માટે અમુક એવી ખાવાની વસ્તુ આવે છે જેનાથી હેર ગ્રોથ થાય, તો બધી વસ્તુ હું તમને એમાં કહી દઈશ.
કાંઈ વાત નહીં.
ઓકે, યસ,
બરોબર. એટલે હેર કેર રિલેટેડ, પછી કઈ દેશી નુસ્ખા સ્કિન કેરના જે બધા ઓલા બધી રિલેટેડનું એ બધું એમાં અપલોડ કરતા રહીશું.
સ્કિન કેર ને બધુંય બધુંય આવશે એમાં.
નાનું નાનું મોટું મોટું અમે અહીંયા હું બધું બનાવી કઈ રીતે એને બધું આખી પ્રોસેસ બધું ધીમે ધીમે બધું બતાવે એમાં અપલોડ કરતા રહીશું. તો એની ચેનલની લિંક કોમેન્ટમાં આપી દીધી છે, ક્લિક કરશો પ્યોર ટોનિક લખશો તોય આવી જશે.
અને પ્યોર ટોનિક લખશો તો આવી જશે.
તો જો આજનો દિવસ તો આવો જ રહ્યો, એન્ટરટેનમેન્ટ થયો મસ્ત.
યસ, કેવો ગયો આજનો દિવસ તમારો, બોલો?
મને સૌથી વધારે કઈ હું ખબર, મારા ઘરનું જે કામ હતું ને પતી ગયું, બાકીનું બીજું કામ ચાલુ થઈ છે.
જે અટવાણું હતું ને એ પતી ગયું, બાકી તો ગમે એમ કરીને હાલો પતાવી જ દે, પણ જે કામ અમારું અટવાણું હતું ને ફાઇનલી.
હા હા, ઈ કામ પતી ગયું આજે.
કઈ નહીં, ચલો
તો ચાલો આજના બ્લોગને અહીંયા જ એન્ડ કરશું, મળીશું કાલે નવા બ્લોગ. હા, અને ઘણા બધાની આગળ અમે એક ઓલું હતું શેર કરું હતું કે ગોડાઉનમાં કલર કરી નાખો. ગોડાઉન અમારું પોતાનું નથી, અમે રેન્ટ પર રાખ્યું છે, તો આ ક્યારે ખાલી કરવાનું થાય એ કંઈ નક્કી ન હોય.
અમારે પછી શું હોય કે નવા ઘરે શિફ્ટિંગ થાય તો પછી અમારે બીજે જ ગોડાઉન રાખવું જોઈએ તો ભાડે ગોડાઉન એમાં ક્યાં કલર કરવો ઓબ્વિયસલી.
પછી અમે ક્યાંક બીજે વહી જાય, કલર કરાવવાનું એ બધું કરો. હા, ને અહીંયા કલર ન થાય. અહીંયા બધા જે અહીંયા નીચે ઘર છે એમાં નથી કલર કરેલા, એનો રીઝન એ છે કે અહીંયા દર વર્ષે એમ કીધું ને પાણી આવવાનું ને પાણી જ્યારે દિવાલમાં લાગે એટલે ગમે એવો કલર કરો એ ઉખડી જ જવાનો. તમને નિશાન દેખાતું હશે, જો અહીંયા આ જે કળ દેખાય છે, આ કળ, આમાં વિચાર કરો, જો દિવાલ અહીંથી લઈને નીચેથી લઈને અહીંયા સુધી મારી હાઈટ કરતાંય ઊંચી છે, અહીંયા સુધીની રૂમમાં પાણી ભરાઈ જાય. એટલે વિચાર કરો, આ બોર્ડ બોર્ડ બધું ડૂબી જાય, એટલું પાણી આ રૂમમાં આવી જાય વરસાદમાં.
અને એક વસ્તુ એ એને ગોડાઉનમાં કલર ન હોય,
હા, ગોડ હોય ક્યારે હું કઈ રીતે શેડ્સ ને એવું બધું
બધાય મોટા મોટા બધાય અહીંયા ક્યાં કલર હોય?
ના નથી હોતો, પણ આ તો એમ કહું કે આ પાણીનું એક મેઇન રીઝન હે. આ ઘર છે બધાયના, અહીંયા બાજુમાં બધા રીએ છે, ખબર હે ને, બધા રીએ છે.
હા, બાજુમાં બધે રહે છે.
અમે એઝ અ ગોડાઉન તરીકે કીધું તો આવી રીતે પાણીનો પ્રોબ્લેમ એટલે પછી અહીંયા બધે કલર આ એને ઓલો ચૂનો જ મારેલો હોય છે. કરવો હોય તો ચૂનો રાખે, બાકી બીજો કોઈ પાકો કલર નહીં અહીંયા હાલે જ નહીં, પોપડા ઉખડી જાય.
અમારે થોડોક ટાઈમ માટે છે, પછી અમારે તો વિચારવું પડશે, મોટું વિચારવું જોઈશે એના માટે.
અમે કંઈક વિચારી પછી જોઈ, બરાબર. હા, તો ચાલો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરશું. મળીશું કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને bye bye, good night.
Bye bye.